Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, દર્દીઓના આરોગ્યને લઈ હોસ્પિટલમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ મળી રહે તે હેતુથી આજરોજ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વાઘોડિયારોડ ગરબા ગ્રાઉન્ડ પાછળના પુષ્ટિ સ્મૃતિ એપાર્ટમેન્ટ ખાતે વેદાંત Hospital Adult and Child Care હોસ્પિટલનું શુભારંભ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં જનરલ મેડિસિન, સર્જરી, સ્ત્રી રોગો, બાળ રોગો સહિતના વિભાગો કાર્યરત છે. આ હોસ્પિટલ ખાતે નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓને યોગ્ય માર્ગદર્શન તેમજ સારવાર આપવામાં આવનાર હોવાનું ડોક્ટર સૌરભ જૈન તથા ડોક્ટર સોનમ બોથરા દ્વારા જાણવા મળ્યું હતું. હોસ્પિટલના શુભારંભ પ્રસંગે મુખ્ય મહેમાન પદે પધારેલ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
પેલી ટુવે વાળી છે, ચાલશે ને?
ऐसा कुछ भी नहीं है। बोले कितने करोड़ की पार्टी है, तो अपना जैन
પેલું કશું નથી.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર પાણીગેટ બહાર, પાણીગેટ પોલીસ સ્ટેશનની બાજુમાં જ પુષ્ટિ સ્મૃતિ એપાર્ટમેન્ટ ખાતે વેદાંત હોસ્પિટલનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. અહીંના લોકો માટે એક સારી સગવડ બની રહે એનો આ પ્રયત્ન છે કે આ વિસ્તારની સારવાર માટે કોઈને બહાર ના જવું પડે. હું ડોક્ટર સૌરભ જૈન અને એમની ટીમને અભિનંદન આપું છું. નવું સાહસ એમણે અહીંયા આગળ ઊભું કર્યું છે અને પૂર્વ વિસ્તારનું એક ગૌરવ તો આ હોસ્પિટલ બની રહે એવી શુભેચ્છા.
હા, આજે આ વેદાંત Hospital Adult and Child Care એની આજે આપણે શરૂઆત કરીએ છીએ. આજે ઓફિશિયલી ઓપનિંગ છે. આ હોસ્પિટલમાં આપણે એમડી ફિઝિશિયન તરીકે હું જ કાર્યરત છું, ડૉક્ટર સૌરભ જૈન, અને એ મારી વાઈફ છે, એ પીડિયાટ્રિશિયન છે, ડૉક્ટર સોનમ બોથરા. તો અમે લોકો બંને અહીંયા સેવામાં કાર્યરત છીએ. અને આપણા આ હોસ્પિટલમાં સેવાની વાત કરીએ તો ફિઝિશિયનના બધા જ પેશન્ટ આપણે જોઈ શકાય, પીડિયાટ્રિશિયનના મતલબ બાળકોના આપણે બધા જોઈ શકાય. પછી આપણા અહીંયા ઓપરેશન થિયેટરની સુવિધા બી છે, તો એમાં આપણે જનરલ સર્જન અને ઓબ્સ ગાયની જે ડિલિવરીના ડૉક્ટર એ બધા બી આપણા પાસે અવેલેબલ છે. અને આપણે Deluxe room, semi special room, special room, general ward તરીકે બધું જ છે. અને કોઈ બી જનરલ સર્જરીની સર્જરી કે પછી સીઝર, પછી નોર્મલ ડિલિવરી, એ બધું આપણે અહીંયા થઈ શકે.
બાળકો માટે શું સુવિધા છે?
બાળકોમાં આપણે અહીંયા વેક્સિનેશન સેન્ટર છે, પછી ઓપીડીની સુવિધા છે. ક્રિટિકલ કેર આપણે અહીંયા નથી, આપણે ટાઈઅપ કરી લીધું છે, તો આપણે એનઆઈસીયુ અને પીઆઈસીયુ માટે રેફર કરતા હોય છે, પણ ત્યાં આપણે બધું જોતા હોય છે.
સમય શું રહેશે?
સમય આપણે મોસ્ટલી પીડિયાટ્રિકમાં 6થી 8 છે ઇવનિંગમાં અને ફિઝિશિયન માટે સવાર સાંજ બે ટાઈમ છે.
આપણો પરિચય?
હું ડૉક્ટર સૌરભ જૈન છું, હું એમડી મેડિસિન છું.
આપણે હોસ્પિટલમાં સેફ્ટી પર્પઝ શું શું આપણે રાખ્યું છે અહીંયા આગળ?
સેફ્ટી પર
એક્ઝિટ પોઈન્ટ ને એ પ્રમાણે કેવી રીતના હોય છે?
હા, અહીંયા આપણું ફાયરની પરમિશન છે, તો ફાયરના બધા આપણે મુદત છે જ આપણી પૂરી, મતલબ હા.
એન્ટ્રી કેવી રાખી છે?
હા, એન્ટ્રી આપણે અહીંયા બી છે અને ત્યાંથી બી છે, તો બે એન્ટ્રી પોઈન્ટ છે, તો આપણે એકને એક્ઝિટ બી આપણે કરી શકાય, કંઈ વાંધો નહીં.
ઇમરજન્સી એક્ઝિટ આપણે પાછળથી આપી રાખેલ છે, બરાબર?
હા, પાછળથી ઇમરજન્સી એક્ઝિટ બી છે. અને આપણે અહીંયા બધું અપોઇન્ટમેન્ટ બેસિસ બધી સેવા મળી શકાય. ફાર્મસી આપણે ઇનહાઉસ છે, લેબ સર્વિસીસ આપણે છે, ઇસીજી આપણે અહીંયા થઈ શકે, તો એવું બધું આપણે અહીંયા કરતા હોય છે. હા, અને અમારી ઈચ્છા એ જ છે કે અમે જેટલી સેવા પેશન્ટની કરી શકાય, જેટલું પેશન્ટનું સારું સારવાર કરી શકાય, જેટલું એમને આપણે લાભ આપી શકાય, એવું આપણે કોશિશ કરતા હોય છે. બસ, એ જ આપણી ઈચ્છા છે.
ये हमारा नया वेंचर है, अभी हमने शुरू किया है और हम आप सबका सपोर्ट चाहते हैं इस वेंचर के लिए और हम चाहते हैं कि हम जितनी सेवाएं प्रदान कर सकें, वो हम लोगों को प्रदान करें। Thank you.
काफ़ी हर्ष हो रहा है कि हमारे श्री समस्त राजस्थान जैन समाज के एक परिवार जो यहाँ डॉक्टर की सेवा काफ़ी वर्षों से दे रहे हैं अलग अलग हॉस्पिटल में, और आज उनका स्वयं का ये हॉस्पिटल वेदांता हॉस्पिटल का उद्घाटन, इनॉग्रेशन हो रहा है। उसमें समस्त राजस्थान जैन समाज के सभी पदाधिकारीगण एवं पूरा समाज यहाँ आज उपस्थित होने वाला है और आगे भी यह हॉस्पिटल अच्छी तरह से चले, राजस्थान जैन समाज के कोई भी किसी को भी कोई तकलीफ हो, वो उनको यहाँ पूरी पूरी सेवा मिलेगी, ऐसा मैं आशा व्यक्त करता हूँ। और आज ये डॉक्टर सौरभ जी और राजकुमार जी के परिवार को मैं श्री समस्त राजस्थान जैन समाज की ओर से हार्दिक बधाई देता हूँ। ओम अरहम। उपाध्यक्ष, श्री समस्त राजस्थान जैन समाज।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।